તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. તો આજે છે શુભ રવિવાર, તો તમને અને તમારા પરિવારને જય શ્રી મેલડીમાં મિત્રો. તો આજે છે રવિવાર, તો જવાનું છું અમૃત બાપાની મેલડી ધામ. જો કે મિત્રો વચ્ચેના બે રવિવાર ના જઈ શક્યો, કેમ કે સંપૂર્ણપણે પણે અમૃત બાપાની મેલડીની ગાદી બંધ હતી, કેમ કે માડી કંઈક બહાર ગયા હતા, કદાચ લંડન કાં તો કંઈક ગયા હશે, એટલા માટે ગાદી બંધ હતી. પણ ફાઇનલી આજે તો ગાદી ચાલુ છે, તો મારો આજે ત્રીજો રવિવાર થશે. જો કે ટોટલ મેં પાંચ રવિવાર માન્યા હતા અને આજે ત્રીજો રવિવાર છે કાં તો ચોથો, પણ રીતિકાને પૂછી જોઈએ, એ બધું યાદ રાખીને બેસે છે. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરીએ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
ક્યાં સવાર સવાર તારું મૂડ નહીં?
કઈ મૂડ નહીં.
ફેસ પરથી ખબર પડી જ જાય બકા.
બેહી રહેવાનું થાય, તમે મોડા બ્રશ કરીને આવો એટલે
એમાં મૂડ ગતું રહ્યું તારું?
મૂડ ને આમ થાકી ગયું શરીર આખું, બેહી રહ્યો એટલે.
ઓહો, તે અમે શું કામ કર્યું તો થાકી ગઈ?
પણ ઊંઘ આવતી અને બાજુ જોવું તો બધું ભગવાન વહેલા ઉઠી જાય.
વાહ વાહ, હા ધન્ય છે તને. સવાર સવાર મિત્રો કમેન્ટ કરજો, બેસી બેસી કોઈ થાકી જાય મને એમ કહો.
હા તો કારણ કે
હે, હજુ કામ કર્યું હોય, બધું કર્યું હોય તો
પગનો દુખાવો છે, અંગૂઠા પાક્યું છે અઘરી, એટલે આમ શરીર થોડું વીક તો હોય જ ને.
બધે તો વાહ વાહ,
હમ.
ખરી ખરી. તો જો મિત્રો ગઈકાલે રીતિકાએ બનાવ્યા હતા થેપલા ચામાં નાસ્તામાં.
થઈ જા થઈ જા બેટા.
તો તને હજુ મટ્યું નહીં રીતિકા?
ના ભાઈ, કઈથી મટે? તમે પૂછો નહીં, કશું નહીં ભાઈ, કઈથી મટે?
મારે પૂછવાનું પૂછે મટી જાય બકા, એને દવા કરાવવી પડે યાર. આ રીતિકાની મને આ ટેવ નહીં ગમતી. મેડિકલ મેં તું મારી જોડે મંગાવી હોય તો ના હું લઈ આપું, પણ રીતિકાને આ મને ટેવ નહીં ગમતી.
એટલે મારે મંગાવી આવે.
પછી એને વાગ્યું હોય તો પોતે આપણે દવા કરાવવી પડે, બરાબર? આ તો એવું કહે છે કે તમે મને પૂછો તો મને મટી જાય એમ. બસ સાચું એવું છે ને?
વાત સાચી જ હોય ને તો.
બાપરે, આવું કોણ કોણ છે મિત્રો? પ્લીઝ એક વખત કમેન્ટ કરજો, કોની કોની વાઈફ આવું કરે છે.
કશું દુખતું હોય, થતું હોય તો પતિને ફરજ નહીં પૂછવાની કે તને શું થાય છે?
એટલે મેં તને કીધું જ નહીં એમ કહું છું તું.
નહીં કીધું.
જો આવું ના કહીશ યાર, ગઈકાલ તો મેં તને નહીં ખબર પૂછી.
જાઓ ને જુઠ્ઠા એકદમ.
જો છે તું બહુ ડેન્જર માણસ છું બસ. તો ચાલો મિત્રો ફટાફટ થેપલા હવે ખાઈ લઈએ છીએ, કેમ કે આનું તો ટેવે જેવી છે, એટલે મારે બહુ ખાસ મન પર લેવાનું નહીં, અને હું હું તો મન પર લેતો જ નથી.
શું ટેવ? શું ટેવ? હું તો બધી હાચ.
આ બોલ બોલ કરવાની સાચી વાત નહીં કહેતી મિત્રો. હવે પોતાના શરીરને પોતે પ્રોટેક્શન માટે કંઈ પણ કરવું પડે, બરાબર? એમાં બીજાને કે રાહ જોવાની ના હોય.
તમે બીજા છો?
બીજા નથી,
તમને કશું થાય તો હું તમને પૂછું નહીં, તમારે કશું જ ના કરે તો તમને કેવું
અરે એવું નથી યાર, પણ આટલું તું મામૂલી વાતમાં તને આવું થયું ને તું આવું કરું છું એટલા માટે કહું.
તો તમે એમ કરતા. મામૂલી વાત છે, આખો નખ ઉખડી ગયો, જો કેવું થઈ ગયું.
તે જખમી રૂજ લાગે, હું લઈ આપું છું બસ.
નહીં લાવી હવે મટી જશે.
કેમ મટી જશે?
ના મટી જાય.
ઓકે, મેં હવે પૂછ્યું એટલે મટી જશે નહીં તો ટેન્શન નહીં. <laughs> તો ચાલો મિત્રો ફટાફટ આપણે ચા પી લઈએ છીએ, અને ચામાં યાર ખોટું મૂડ બગાડશે એના કરતાં ફટાફટ થેપલા અને ચા. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ચા પીધા પછી. કેમ તારી તબિયત નરમ છે?
બોલ. એટલે શરદી પછી
ના ઢીચાણા કેળામાં દુખવા અચાનક બોલ.
અચાનક પછી તો હવાર મમ્મી ઊંઘી ગઈ, મને લાગ્યું કે મમ્મી કા તબિયત નરમ લાગે છે.
એ
એટલે શું હોય, કેરમ દુખે કે ભાઈ ડીઝલમાં દુખે છે?
કેળામાં ના ઢીચાણમાં દુખવા.
તો મમ્મી હે દવાખાને જા.
તે કાલ છગનભાઈ નું મગું ખોલે ને ત્યાં કેસ લખાવો.
પણ મમ્મી છગનભાઈનું વસ્તુ તો સાચી, એ તો કાલે ખુલશે, આજે રવિવાર રજા છે, પણ આજે તો બીજા દવાખાને તો હેડ.
બીજા દવાખાનામાં તો આ ઢેચાણા દુખાય યાદ થયું મારે.
પણ આપણે કિરણભાઈ નામ જઈએ મમ્મી.
કિરણભાઈ નામ શું સગી થઈ ગયેલી, એ તો ઘેરે ગોળી ગોળી
ના ના, પણ તને જો ડીઝલમાં દુખશે એને દવા માવા કરશે કહું.
કશું નહીં બાપા, એ તો ના
પણ મમ્મી એક જ થોડું દવાખાનું જયારે ના બે રહેવાય. પણ જો તું કાલની વાત જોઈ રહ્યું અને આજે કંઈક વધારે થઈ ગયું તો શું કરવું?
કશું ના થાય. ઢેચાણા તો આ ચાર પાંચ દહીં દુખવા વાદળા લીધે.
વાદળ, હા, આજે સવારનું વાદળું આવી ગયું છે.
ઓવા
હજુ આગાહી બતાવો મમ્મી.
એટલે વરસાદમાં એવું લાગે, વરસાદમાં જ
હે તો ગોળી દવા લાવો તમા માટે?
હવે લેતા તો
શની લાવો ગોળી?
આખું શરીર લૂઝ થઈ ગયું. આ દુખાવો હોય એની ગોળી લેતા બધી કાલે હે ને તે
હા, લેતા આવું. તો મિત્રો મારી મમ્મી તો એક જ દવાખાને જાય છે, જો કે છગનભાઈનું દવાખાનું, જો કે એમબીબીએસ ડૉક્ટર છે, પણ એ આજે દર એવરી વીકમાં રવિવાર રજા હોય છે. તો મારી મમ્મીને એવું કહું છું કે તું રવિવારે ભલે રજા હોય પણ બીજા દવાખાને આપણે બતાવી જોઈએ, પણ મમ્મી ના પાડે છે. જઈએ મમ્મી, બીજા દવાખાને ચાલે બતાવી જઈશું.
નહીં તો સારું થયું,
એટલે બાંધેલું દવાખાનું છે તારું?
બાંધેલું નહીં લે, પણ આ ઢીચાણમાં કેળામાં દુખાય એ તો સારી દવા આલે.
તો બીજા દવાખાને હારી હાલે એવું ના હોય કહું.
કશું નહીં, એ તો ત્રણ કેટલી વખત ગયેલી, કશું નહીં હમું થતું.
પણ મમ્મી હું લાવું હું?
એવું કરતા પંદર દિવસમાં આવા
હા, આ આ વાદળું છે એટલા માટે.
વાદળા લીધે જ ને.
હા, તો મિત્રો સવારનું વાતાવરણ અહીંયા એટલું બધું વાદળ છવાઈ ગયેલા છે ને કે ના પૂછે. અને હજુ પણ વરસાદી વાતાવરણ કહેવામાં આવે છે ખેડા જિલ્લામાં. તો ખેડા જિલ્લામાં વરસાદી વાતાવરણ બહુ જ થવાનું છે. હવે ખબર નહીં હજુ કેટલા દિવસની આગાહી છે. બાકી આ વાતાવરણ તો બીમારી લઈને જ આવ્યું છે. અને કાયદેસર જો રીતિકાને તો સવારનું શરીર વીક હતું, પાછી મમ્માનું વીક થઈ ગયું નહીં મમ્મી?
એ તો એવું ચાલ્યા કરે.
હા નહીં.
હા, એવું વાતાવરણમાં ચાલ્યા કરે.
લો મિત્રો, એક અઠવાડિયા પછી સૂર્યદેવના દર્શન થયા છે, સો સૌથી સારી વસ્તુ કહેવાય. બાકી બીમારીનું વાતાવરણ એટલું બધું થઈ ગયું હતું ના પૂછી વાત, પણ આજે કંઈક તાપ ખાવા મળ્યો છે, જોઈ લો. નહીં બાબા, પપ્પા પગે લાગે છે કે સૂર્યદેવ નીકળો અને હવે તાપ કાઢો. ઘરમાં બધા બીમાર પડતા જાય છે, એ કંઈ નહીં. રીતિકા તો શું બનાવે છે હવે જો તો પછી શું બનાવે છે?
તુવેરો, બટાકા, ટમેટા, રીંગણ
તુવેરો, બટાકા, ટામેટા, રીંગણ, એવું મિક્સ સબ્જી ઉધ્યું કહેવાય એને.
મિક્સ સબ્જી.
શું કહેવાય?
ઊંધિયામાં તો કેટલું બધું આવે બધું બહુ.
કેવું આવે? તમે મેડી આવો છો તમે?
ના ભાઈ, ઘર કામ ના હોય, આ મમ્મી બીમાર બધું એટલે પછી.
હમ હવે મમ્મી તમે દવાખાને જાઓ છો અત્યારે? કાલે ક્યાં છે બાબા? બોલો, છગનભાઈનું દવાખાનું બંધ છે ને, તો કાલે ક્યાં છે?
પણ અત્યારે નોર્મલ ગોરી તો કરવી પડે.
એમ નહીં, શું કહે છો?
અત્યારે નોર્મલ ગોરી કરવી પડે.
પણ નોર્મલ ગોળી તો કરી જઈશ ને? હા, તો વાંધો નહીં, ગોળી કરી.
પછી છગન ભાઈ નામ કાલ બધું બતાવી જવાય.
હા, રેકોર્ડ શું આ ચણા લઈને આવ્યો?
મેં કઈ કીધું ચણા લઈને આયા, મેં તો ચણા જ કીધેલા એવું.
એ જો, સ્વાગતમ સ્વાગતમ.
કમાવો, કારણ કે દસ હજાર રૂપિયા હોય તો ઘરનો ખર્ચો નીકળે ને વીસ હજાર બચત થાય.
હા, સાચી વાત છે. એટલે ઘરની જવાબદારી માથે લેવી જરૂરી છે. શું કેવું તારે?
જરૂરી જ છે. હું તો એમ જ કહું, અઢાર વર્ષ પછી માથે જવાબદારી છોકરાને લેવી જ પડે. તો એને ચાલીસ વર્ષ તો થાય ને તઈ લગીને એ ભેગું કરીને પછી પચાસ થી સાઠ વર્ષ બેહી રહેવાનું જ રહે.
સાચી વાત છે. હા, બે રેમ સાચું.
પછી તમે પચીસ વર્ષ ના થાવ ને
હા, સાચી વાત છે. હવે મેં આ રીતે કે બટાકા નથી, ડુંગળી નથી. મેં એને કીધું ગઈકાલે આપણે અસ્તર લેવા ગયા હતા એને બ્લાઉઝનું એ બધું, મને કીધું હોત તો કે પૈસા નતા, પણ મારી જોડે તો હતા ને, મારી જોડે માંગવા પડે તો તને પૈસા મળે બકા. અને જો મારી જોડે પૈસા માંગે ને તો મને થોડું થશે કે હા હા પૈસા મારી જોડે માંગે છે.
તો અને તમે પછી પચીસ વર્ષે ત્રીસ વર્ષે કમાવાનું ચાલુ કરો તો પછી તમારે સાઠ વર્ષ લગીને મહેનત કરવી પડે, એટલે તમારું શરીર તૂટી જાય પછી.
એટલે
એટલે હું તો એમ જ કહું કે અઢાર વર્ષના છોકરા થાય ને.
આજે શાક બનાવું છું મારે નથી ખાવું.
કેમ નહીં?
હવે હું કહું ને એમ કર જો.
હજુ તમે કહો એમ કરો.
હા હા હા, કેમ નહીં,
મૂછો કઈ નાખો તમારી.
કેમ
તમે બહુ બોલો ક્યાં ને રોહી?
તમે બહુ બોલો હો એકલા.
મુછ તો બેટા શાન કહેવાય, શાન.
મૂછો હોય ને એટલે કે મૂછો હોય એટલે શું કે ખબર, હું કહું ને એમ જ કરો એમ કે નહીં રોહી?
ખબર પડી તને?
કશું કરવું નહીં.
એવું કરાય રૂહી? મૂછો કરાય પપ્પાની?
હવે
પપ્પા ના હારે લાગે પછી.
મારા લાગા.
પપ્પા પપ્પા ના કહેવાય, પછી પપ્પા છોકરા બની જાય. ખબર પડી? મૂછો કરી નાખું તો પાછી ખબર નહીં પડતી ને. જો હું તને કહેવાનું ભૂલી ગયો.
તમે બોલ બોલ
તમે છોકરી નહીં, છોકરા છો.
અરે છોકરો છું ને, મારી કલર વાતો, નટખટ વાતો બહુ જોરદાર લાગે છે. હોય હું શું કહું છું તને, જો આજે શાક બનાવું છું ને અત્યારે એ ના બનાવીશ. હવે આમાં જો જે તું બનાવવાની હતી ને એમાં તું જે ખીચડી નાખી દે એટલે મસ્ત મજાનું વેજીટેરિયન પુલાવ બનાવી.
ખીચડી કે ચોખા?
ચોખા ચોખા નાખી દે. હા એમ. ચલો હેડો, પ્લાન કેન્સલ, બરાબર?
પણ એની અંદર ડુંગળી બટાકા લેવા જવું પડશે બજારમાં.
શું છે આ ડુંગળી બટાકા મંગાવી લેવું, તું એ ટેન્શન ના કરજે. પણ મસ્ત વેજીટેરિયન પુલાવ બનાવી, એમાં જોરદાર હું ચીઝ લેતા આવું છું, પછી આપણે નાખીને ખાઈએ.
મંગાવી લઉં નહીં લેવા જવું. ઓહો, એટલે તો પેટ કે ડાયટ પર જવું. શું ડાયટ પર જવું?
ડાયટ હું કરીશ.
ખાલી ખાલી જીમમાં પૈસા નહીં બગાડવાના.
જીમ તો આજે જો ગઈકાલે જવાનું હતું પણ શનિવાર હતો અને આજે રવિવાર છે, બરાબર? તો આવતીકાલે જીમ જઈશ.
તો ના આવું બધું ના ખવાય પછી જીમ.
એવું ના હોય.
નહીં એમ જવાનું.
અરે બોડી નહીં બનાવવાની પપ્પાની.
બાબા,
જો આ બંને છોકરા મારી બાજુ જ નહીં.
તમે નહીં જાવ નહીં એકલા.
શું લેતા આવતા નહીં?
<laughs>
જોયું? હું આ તમારા બેમાંથી પપ્પા કોના? બસ મમ્મી કોની?
મારા.
જો પેલા જો વીર, જો જો કેટલું બધું મારે એને, હે કેટલું બધું મારે.
મારું
મિત્રો તમે જુઓ ને તો એની મમ્મી એને હજુ લગી મેં હાથ નહીં ઉપાડ્યો અને એની મમ્મી કેટલી વખત મારી ગઈ છે, તોય મમ્મી પર કે હાથ ઊંચો કરી નાખ્યો.
હા, મારે હું મારું છું એને
ગઈકાલે કેવું મારી ગઈ છે થાપડો, અત્યારે કેવું મારી ગઈ?
મને કેટલું હેરાન કરે તમને ખબર પડે?
હેરાન કરે કે ગમે તે, પણ તારા છોકરો જો તારો થયો ને
તે મારો હોય તો મારો જ થાય ને.
જો છે ને બસ. તો પછી તો તેને મારતા કેટલું એ થના થઈ.
કઈ માર્યું પણ એને બીક તો બતાવી પડે ભીઓ. આ તો જોવો તમે, બહુ માથે ના ચડાવાય નાના છોકરાઓ.
મમ્મી કોની?
જો
જો નાનો છોડ હોય ને તો વાંકો વળતો જાય ને તો એને સીધો કરવો પડે.
કરવો પડે.
અને પછી તમે સીધો ના કરો, દુખશે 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 એને તો પછી વાંકો ને વાંકો જ રહે. એટલે આપણે થોડું થોડું બોલવું પડે.
લીધું.
વઘારી દીધી શાક, ભાત તો નાખ, પણ પેલા વઘારવું પડે ને, પછી નાખવાનું.
અરે પણ ભાત નહીં નાખવાનું અંદર? બરાબર. અને અહીંયા સિમ્બા માટે?
એમાં માટે ખીચડી
હમ તો સિમ્બા માટે મિત્રો એવરી ડે અલગ અલગ બનાવવું પડે છે, કેમ કે ખીચડી જે છે સવાર સાંજ ખાય છે. તો ફાઇનલી એની પણ ખીચડી અલગ બનાવવાની છે અને અમારી પણ આજે તો વેજીટેરિયન પુલાવ રિતિકા બનાવે છે. તો ફાઇનલ આપ જોઈ શકો છો, જોઈ લો.
પહેલા ચડવા દેવું પડે થોડું, પછી આમ થોડું કાચું વાચું રહી જાય તો ઓગળી જાય ને તો ભાતમાં ટેસ્ટ પકડે.
બરાબર. એને પછી હવે આ ચડી જશે, પછી ચોખા જોઈને અંદર નાખી દેવાના.
હા, એટલે પછી ચોખા ધોઈ નાખે, થોડું અધકચરું ચડવા દેવાનું,
બરાબર. અને પેલામાં સમી જાય.
સમી જાય અને સરસ લાગે.
ઓકે, જોઈએ તો મિત્રો હવે ફાઇનલી આજે તો એનું શાક બનાવવાનું હતું અને રોટલી બનાવવાની હતી, પણ આજે પ્લાન એ કેન્સલ રાખીને પાછો હવે પુલાવનો પ્લાન કર્યો છે. ખબર નહીં, જોઈએ બનશે તો સારું જ, કારણ કે દેખાવમાં સારું લાગે છે એટલા માટે. જોઈ લો. અને મિત્રો મારે જવાનું છે અમરત બાપાની મેડીએ, પણ રીતિકા એવું કહે છે કે તમે જમીન જાઓ, કેમ કે પછી પાછા આવતા કદાચ લેટ પડી જવાય તો પછી ત્રણ ચાર વાગી જાય, તો જમીન ગયા હોય તો આવવાનું કોઈ ટેન્શન નહીં એમ. હવે પંદર મિનિટ રાખવાની,
વીસ મિનિટ લગીન થાય ચોખા એમ બફાતા.
જતો રહેશે સિમ્બા.
ના ખાય
જો સિમ્બા એને ભસતો જ નહીં. સિમ્બા હુશ, સિમ્બા હુશ, સિમ્બા પણ ભસતો જ નહીં પપ્પા એ.
ના ખાય. લે એ જરા બીવાના
હા, એ જ એને બીવાય. બોલ, સિમ્બા જ બીવાય છે ને. હા, ગુડ બોય, ગુડ બોય.
ના.
ઓય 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 ઓય,
ગરમ દોલા ફરી વાર છે કે કે બનાવી જાય.
નો નો સિમ્બા,
ના કશું નહીં.
ઓ આયો સિમ્બા. કોણ હે સિમ્બા? બી ગયો તો હે સિમ્બા? Simba speak. તો મિત્રો ફટાફટ અમે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે હું જઉં છું મારી સાસરીમાં, કેમ કે ખબર અંતર લેવા માટે જવાનું હતું. તો અચાનકથી પ્લાન થઈ ગયો. ગઈકાલે પણ નહોતું વિચાર્યું કે સવારે નહોતું વિચાર્યું, ઓનલી ફોર દસ મિનિટમાં પ્લાનિંગ કરી નાખ્યું છે. જવું તો જવું, તો કંઈ નહીં મિત્રો, ખબર અંતર લેવા માટે જઈએ છીએ હવે મારી સાસરીમાં. તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. વરસાદી વાતાવરણ નથી એટલા માટે ફટાફટ પ્લાન એટ that time કરી દીધો છે. અને આ લોકો પણ તૈયાર થઈ ગયા. જુઓ આ તો એના મોમાને ઘેર રાખવાની. જોવાની સ્ટાઇલ તો જો. Okay okay okay, sorry sorry sorry. તો ચાલો મિત્રો, હવે મમ્મી તો ઊંઘી ગયા છે. મમ્મી મમ્મી આજે સારું લાગે છે ને?
હો, મસ્ત લાગે છે મને તો.
જોડે. ઓકે, તો ચલો મિત્રો, મમ્મી તો આરામ પર છે, કેમ કે તમને ખબર છે મમ્મીનું સવારથી થોડું કીધું કીધું ફોન કર્યો, અમે આવીએ છીએ એમ. રિતિકા મમ્મી ફોન કર્યો.
મમ્મી, મેરા તો ચંપલ તૂટી વાળા તૂટી ગયા.
ચલો, વાવ, જોરદાર. પાણી બોટલ લીધી જીરું?
બહાર એમ કહું
એની અંદર છે, પેલી વ્હાઈટ લઈ લો.
બહુ ઠંડુ, છોકરાને પીવડાવવાનું.
મારા માટે મારા માટે મારા માટે લે.
હારું હારું, લેતા આવો.
ચલો મિત્રો, આ બાજુ તો વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો. અહીંના ચોકડી બાજુ અમે આવ્યા છે અને અહીંયા તો વરસાદ છે. જો જો કે પડીને બંધ થઈ ગયો છે વરસાદ. અને રૂહી અમારી ઊંઘી ગઈ છે જો મારી જોડે. જો બધું લીલું લીલું થઈ ગયું છે. વરસાદ પાછો આગળ ચાલુ મને એવું લાગે છે. ચાલુ એવું લાગતું છે ને? આગળ કાયદેસર વરસાદ ચાલુ જ છે એવું લાગે છે. મજા આવે વરસાદમાં જવાનું, પણ બાઇક પર નહીં જવાનું, ઠંડી લાગે. આવી રિક્ષા હોય પ્રોટેક્શન વાળી તો કોઈ ટેન્શન નહીં. તો કઈ નહીં મિત્રો, હવે ડાકોર આવવા લાગ્યું છે, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ડાકોરથી જ પસાર થવાનું છે આપણે, તો મળીએ ડાકોર. બાય. જોઈ લો મિત્રો, ડાકોરમાં એન્ટર થઈ ગયા છે આપણે અને હવે ડાકોરથી હવે જઈશું મારી સાસરીમાં, જે તમને પૂરેપૂરો રસ્તો બતાવીશ સાસરી આપણે ક્યાં આવી છે, બરાબર. હવે જો અહીંયાથી ડાકોરથી આપણે પસાર થઈશું. આજુબાજુના જંગલ છે જો ડાકોરનું. આ દ્વારકાધીશનો વિસામો જો મિત્રો, આ છે ફોરેસ્ટર ખાતાનું. હવે અહીંયાથી પાછું આગળ જવાનું છે આપણે. તો જોઈ લો મિત્રો, આ બીએપીએસ ની મોટા મોટી સંસ્થા છે ડાકોર જતા. જોઈ લો, તો જોઈ લો મિત્રો, રાધાકુંડ છે. આ રાધાકુંડના દર્શન પહેલા થઈ ગયા છે આપણે, પણ ચાલુ રિક્ષા છે એટલા માટે તમને બતાવી દઉં. મિત્રો, ડાકોરનો ગેટ આવી ગયો છે, જોઈ લો. અહીંયાથી ડાકોર પ્રવેશવાનું અને અહીંયાથી જ મારી સાસરીમાં જવાય. જો જોઈ લો મિત્રો, હવે આપણે ડાકોરમાંથી પસાર થવાનું છે. મિત્રો, આગળ છે ડાકોર. મેં તો અહીંયા હજુ ઉભો રહી ગયા, આ બાજુ આ બાજુ.
જોઈ લો મિત્રો, સામે તમને બતાવે એ રહ્યું ડાકોર. જય રણછોડાય. કેમ કે હવે જવાનું મોડું થાય છે, પણ અહીંયાથી તમને બતાવી દીધું. અહીંયાથી દર્શન કરવા જવાય અને આ બાજુ મારા સાસરીમાં જવાય. તો મિત્રો ચાલો હવે ઠેકે ઠેકે તો બહુ હજુ હવે ડાકોરથી અમે નીકળી ગયા જવા આવ્યા છે. ડાકોરથી ડાકોરથી I think પાંચ કિલોમીટર નહીં રીતિકા? પાંચ કિલોમીટરનું અંતર છે મારી સાસરી. ડાકોરથી પાંચ જ કિલોમીટર થાય. જો કે અહીંથી ચાલતા જવું હોય ને તોય જવાય એવું છે. તો કંઈ નહીં મિત્રો, ઠેકે ઠેક લગી તમને ના બતાવી શકું કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ જાય. તો કંઈ નહીં, બ્લોગમાં બને રહેજો. તો મળીએ થોડા પછી. ફાઇનલી મિત્રો હું આવી ગયો છું મારી સાસરીમાં. હવે ઘરે તો આપણે ખબર અંતર લઈ લીધા છે અને ફાઇનલી ભાઈ ખેતર બાજુ બહાર કાઢતા આવે. તમે બધા એવું કહે છો તમે બહારનું બતાવો બહારનું બતાવો, તો ચાલો ખેતર પણ બતાવી દઉં. જોઈ લો મિત્રો ગુલાબ, વાવ જોરદાર. જોઈ લો કેટલા જોરદાર લાગે છે. જો તો જોઈ લો આ ગુલાબ. આ આટલા ખીલે કાકા? આ આટલા જ ખીલે કે પછી વધારે આટલા થાય? પણ બહુ ઓછા થાય એવું લાગતું. જોઈ લો મિત્રો, અને પેલી બાજુ યલો ફૂલ. આ કયા ફૂલ કહેવાય? લેમન ફૂલ. જોઈ લો આ લેમન ફૂલ છે. આ બાજુ ગુલાબ છે, આ બાજુ લેમન ફૂલ છે. જોઈ લો જોરદાર. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ હવે ઘરે પાછા. ખબર અંતર પણ પૂછી લીધા છે અને તમને ખેતરમાં પણ લેમન ફૂલ અને ગુલાબના ફૂલ રીતિકા બતાવવા ગયો હતો.
એવું હા, સારું કહેવાય.
હા, આ તો રીતિકા તો ત્યાં બેઠા હતા એમના ઘરમાં. પણ મિત્રો થોડુંક એ લોકો સોશિયલ મીડિયા પર આવવા નથી માંગતા, એટલા માટે હું ત્યાંનો બ્લોગ ઉતારી શક્યો નહીં, કેમ કે લોકોને થોડી શરમ આવે છે, એટલા માટે હું ત્યાંનો બ્લોગ નથી ઉતારતો. પછી તમને
જો ડાગર જોડે, ડાગર જોડે, ડાગર જોડે બતાવો.
જો મિત્રો ડોગર જોડે છે, જો એ લોકો વિડીયો આપણી જતા એવું લાગે છે મને કદાચ સામું જોડેલા. તો કોઈ નહીં મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપ જોઈ શકો છો વરસાદી વાતાવરણ થોડું થોડું લાગે છે, તો ફટાફટ જઈએ ઘરે.
બધા ખેતરામાંથી પાછા વળતા થઈ
જો કે આ સાંજનો સમય થયો ને તો પેલા ખેતરમાંથી પાછા વળે. જો જો
ગયા.
જોઈ લા મિત્રો બધા ખેતર એટલે અલગ જ વસ્તુ એમ મખણ લેવલનું.
જો હજી આ સાંજના સમય આવી રીતે
સાંજના સમયે આવી રીતે બધા ઘેર પાછા વળતા હોય છે. જો જોઈ લો, એટલે ખેતરમાં જેવી મજા છે એવી સિટીમાં નથી. કેમ કે જો હું ખેતરમાં ગામડામાં હોત ને તો કંઈક કંઈક મજા આવે એમ. અફસોસ છે કે હું સિટીમાં છું, પણ don't worry be happy. ખેતરની લાઈફ મને બહુ જ ગમે છે અને ખેડૂતની લાઈફ મને બહુ જ ગમે છે. જો અત્યારે કયા તરફ આ વડા તલાઈ કહેવાય.
જો આ વડા તલાઈ, વડા તલાઈ
જો
સિંગોડા બહુ થયો.
એવું
હવે ખેતી કરે ને ત્યાં બહુ જ આવે છે.
આમાં સિંગોડા થાય, આવા આવા પાણી સિંગોડા થાય.
તળાઈમાં જોઈ તો સિંગોડા.
ચાલો મિત્રો, બધું ખેતરમાં તો નવું જાણવા મળે, પણ I also like it. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે ઘરે જઈએ છે તો મળીએ ઘરે. Okay, bye. તો મિત્રો ઘરે પણ આવી ગયો છું ને જમી પણ લીધું છે. તો તમે લોકો જમ્યા છો કે નહીં? કેમ કે અમારે તો આઠ વાગે જમવાનું બની જ જાય. તો કઈ નહીં મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બાકી હવે રાત પડી ગઈ છે ને બ્લોગ અપલોડ કરવાનો સમય મારો એવરી ડે દસ વાગે સાંજનો હોય છે. તો તમે લોકો બધા રાહ જોઈને બેસી રહ્યા હોય છે, એટલા માટે મારે એવરી ડે રાતના દસ વાગે બ્લોગ અપલોડ કરવાનું જ રહેશે. તો કંઈ નહીં મિત્રો, યુટ્યુબમાં સપોર્ટ કરજો તમારા ભાઈને, જેવું ઇન્સ્ટાગ્રામમાં કરો છો એવી રીતે. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં. તમને મિત્રો એવું લાગતું હશે કે તમે છેક લગી ગયા તમારી સાસરીમાં, પણ સાસરીમાં કેમ તમે ત્યાંનો બ્લોગ નથી ઉતારતા, કેમ સાસરીના પક્ષના લોકો તમે નથી બતાવતા? તો મિત્રો વાતમાં કે કેવું છે કે એ લોકોને શરમ આવે છે અને સોશિયલ મીડિયામાં અમુક લોકોને આવવાનું ગમતું નથી, એટલા માટે હું એ લોકોને અંદર વિડીયોમાં લેતો નથી. ઘણી બધી તમારા લોકોની કમેન્ટ આવે છે કે તમે કેમ નહીં બતાવતા, કેમ નહીં બતાવતા, પણ આવી વાત છે એટલા માટે નથી બતાવતો. પણ કોઈ નહીં, ચીલ મારો, જે આપણને પરમિશન આપે એનું જ આપણે ઉતારી શકાય, બાકી ના ઉતારી. તો મળે આવતીકાલના વ્લોગમાં. બાય.